પોસ્ટના પાર્સલમાંથી ઝડપાયેલ ગાંજાના જથ્થાના મુખ્ય સપ્લાયરને ઓડિશા રાજ્યના ગંજામ જિલ્લામાંથી દબોચતી સુરત શહેર એસઓજી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત નાઓ દ્વારા ચલાવવામાં આવેલ No Drugs in Surat City અભિયાન અંતર્ગત સુરત શહેર પોલીસ દ્વારા નાર્કોટિક્સની પ્રવૃત્તિ કરતા મોટા માથાઓને જેલમાં ધકેલી દેતા સુરત શહેરમાં નાર્કોટિક્સ પદાર્થ ઘુસાડવાનું મુશ્કેલ બની ગયો હોય, ડ્રગ્સ પેડલરો દ્વારા અવનવા કિમિયાઓ અપનાવી ડ્રગ્સ ઘુસાડવામાં આવતું હોવાનું ધ્યાને આવતા, જેમાં ગઈ તારીખ 12/6/2025ના રોજ સુરત શહેર એસઓજી દ્વારા ઓડિશા ખાતેથી ઇન્ડિયન પોસ્ટ મારફતે પાર્સલમાં ગાંજાનો જથ્થો મોકલાવ્યો હોય, જે ગાંજાનો જથ્થો ઝડપી પાંડેસરા ખાતે રહેતા આરોપી ધીરજ શાહુને ઝડપી પાડ્યો અને પૂછપરછમાં ગાંજાનો જથ્થો ઓડિશાના ગંજામ જિલ્લામાં રહેતા આરોપીએ મોકલાવ્યો હોવાની હકીકત જણાવી હતી. ગાંજાના જથ્થાના સપ્લાયરને ઓડિશા ખાતેથી ઝડપી પાડવા અને અન્ય રાજ્યોમાં નોંધાયેલ નાર્કોટિક્સના ગુનામાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા સૂચના આપી હોય. અનુસંધાન સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વ્રત ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન હેઠળ એસઓજી દ્વારા કામગીરી કરવામાં આવી છે. એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર સદરહુ ગુનાના વોન્ટેડ આરોપીની તપાસ માહિતી એકત્રિત કરવામાં આવી હોય, આરોપી હાલ ઓડિશાના ગંજામ જિલ્લાના આસ્કા ખાતે રહેતો હોવાનું જણાઈ આવ્યું હતું. આરોપીને ગંજામ ખાતે લઈ જઈ ઝડપી પાડવા એસઓજી ટીમના માણસોને સૂચના આપવામાં આવી. સૂચના અન્વયે સુરત શહેર એસઓજીના એએસઆઈ યુવરાજસિંહ સામંતસિંહ, હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ પ્રવીણસિંહ નાઓને ઓડિશા રાજ્યના ગંજામ ખાતે તેના વતનમાં પહોંચી આરોપી બાબતે માહિતી મેળવવામાં આવી હોય, તે દરમિયાન આરોપી તેના ગામમાં જ હોવાની હકીકત મળતા તુરંત જ સ્થાનિક પોલીસની મદદ મેળવી આરોપી ટોના ઉર્ફે બાબુલા કામારાજુ બારીક, ઉંમર 31, ધંધો ખેતીકામ, રહેવાસી રઘુનાથનગર, આસ્કા, જિલ્લો ગંજામ, ઓડિશા તથા ગામ પુડુગેશ્વર પલ્લી, પોલીસ સ્ટેશન આસ્કા, ગંજામ, ઓડિશાવાળાને ઊંઘતો જ દબોચી લેવામાં આવ્યો હતો. આરોપીને સુરત ખાતે લાવી પૂછપરછ કરતા આરોપીએ જણાવ્યું, પોતે અગાઉ પાંડેસરા ખાતે રહેતો હતો. આ કામે પકડાયેલ આરોપી ધીરજ શાહુ સાથે મિત્રતા થઈ, ત્યારબાદ પોતે ઓડિશા ખાતે પોતાના વતન ચાલી ગયો. ત્યારબાદ તેનો મિત્ર ધીરજ શાહુ ઓડિશા ખાતેથી ગાંજાનો જથ્થો મંગાવતા તેણે ગાંજો પાર્સલમાં પેક કરી પોસ્ટ ખાતે સુરત ખાતે મોકલી આપ્યો હોવાની હકીકત જણાવી છે. પાંડેસરા પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર 2025 એનડીપીએસ એક્ટ 1985ની કલમ 8C, 20B, 29 મુજબ. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9gujarati.